જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. આપણા વ્લોગની શુભ શરૂઆત થઈ ગઈ છે ભાવનગરમાં. તો જો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાઈ, કઈ બાજુ જઈ ભાઈ?
વોલ્ટેજ
વરતેજ બાજુ જઈએ છીએ. હવે આ અમારે ભાણુભાઈની ગાડી છે. ઇન્ટેરિયર જો ગાડીનું આમ નવું છે, પાછળ તમે જોઈ શકતા હશો. કમ્પ્લેટ સોફા બોફા ને ઇન્ટેરિયર કમ્પ્લેટ છે. ફૂલ એસી વાળી ગાડી છે. અને અમારે ભાણુભા જો કમ્પ્લેટ ગાડી ડ્રાઈવર બની ગયા. મિત્રો, આ છે ઇન્ટેરિયર, જો અર્બનિયા ગાડી છે. કેટલા સીટરની છે ભાઈ?
સત્તર
સત્તર સીટરની ગાડી છે. આમ જો જોરદાર, કઈ ઘટે નહીં એવું ફૂલ ઇન્ટેરિયર, સ્પીકર ને બધું જોરદાર, બાસ સિસ્ટમ કમ્પ્લીટ, જોરદાર ગાડી છે, જોઈ શકો. તો વગાડો ભાઈ, હોર્ન કેના છે?
ક્રેટા.
ક્રેટાના હોર્ન છે. જો તમને અવાજ આવતો હોય છે, જો અહીંયા ક્રેટા જ જાય, જો બરે જોરદાર. તો મિત્રો જો આ ગાડીની આ ટાઈપની એસી ને બધી સિસ્ટમ છે. જો જો મિત્રો આ રીતના છે. પાછળ મોટો સોફો છે, આમાં લાંબા થઈ શકો તમે, સુઈ શકો. જો પંખો છે, એસી છે, આ બધા. મિત્રો આ છે વરતેજ ગામ અને અત્યારે ભાવનગરમાં અડી ગયું છે. આ વરતેજ ગામ છે. જો અહીંયા બધી જોરદાર હોટલો ને બધી કમ્પ્લીટ છે અહીંયા. અત્યારે સિટીમાં આવી ગઈ. ભાવનગરની રોનક બદલાય છે હવે ધીમે ધીમે. હાલો, આપણે શું કરાવવાનું ભાઈ?
આપણે સોફાનું ઓલું કરાવવાનું.
મિત્રો અમારે સોફાનું થોડુંક ઇન્ટેરિયર કરાવવાનું છે, તો અહીંયા આપણે આવી ગયા છીએ ગેરેજ, જોઈ શકો તમે. હાલો મિત્રો, જો આવી ગયા સોફા.
કમ્પ્લેટ લેધરના નાખી દીધા છે. આ ખાટલા જેવું બનાવ્યું લાગે હું અહીંયા.
હા, હતું જ ને.
હા
આ સોફો છે.
હા મિત્રો, થોડી સોફામાં નાખી દીધા કવર ને બધું થઈ ગયું કમ્પ્લેટ. હવે પાછા નીકળી ગયા ભાવનગર સાઈડ. વાહ ભાણુભા વાહ. તો મિત્રો, બધું વર્ક કરાવી લીધું કમ્પ્લેટ ગાડીમાં ને હવે જઈ રહ્યા છીએ ઘર સાઈડ. અને ફૂલ આકડી તમને બહારથી ને બધું બતાવી કમ્પ્લેટ વિડીયો. ગાડી થોડીક વોશ કરી કમ્પ્લેટ બતાવું છું, કારણ કે ટૂરમાંથી ગાડી આવી હોય એટલે થોડીક ઓલી થઈ ગઈ હોય. આ ખર્ચો કેટલો છે ઇન્ટેરિયરમાં ટોટલ?
ત્રણ લાખ, ત્રણ લાખ.
તો મિત્રો, ત્રણ લાખનો ખર્ચો થયો આ બધે ઇન્ટેરિયરમાં. અને ગાડી ભાઈ શોખીન માણસ છે ગાડીના. ગાડી ટીપટોપ જોઈ, એકદમ નવી ગાડી લાગે. ગ્રે ને બ્લેક સ્ટેરિંગ મઢેવું કમ્પ્લેટ. આ જો ડેશબોર્ડ એ કમ્પ્લીટ કરાવેલું છે, જોઈ શકો તમે. તો આ રીતના ગાડીનો લુક ને એવું છે. અને ટોટલ ઇન્ટેરિયર નું શું કેટલો ખર્ચો થયો ભાઈ?
બધું થઈને ત્રણ લાખ.
ત્રણ લાખ જેવું થયું છે મિત્રો બધું કમ્પ્લીટ ઇન્ટેરિયર. બહારનું તમે જોયું. આપણે કલર કેનો નાખેલો? મર્સિડીઝ ઓડીનો.
ઓડી, ઓડી.
હા, આપણે ઓડીમાં ઓડીનો કલર જે આવે ને ગ્રે, એમાં ટૂંકમાં જે વાપરે એ કલર કરાવેલો છે.
એક
અને કઈ જગ્યાએ? બરોડા, બરોડામાં કરાવેલો છે.
બરોબર.
તો આ રીતના છે. તો કમ્પ્લીટ ગાડી બનાવી છે. કલરને કઈ ઉપાધિ ન રહી, ગમે એવા તડકામાં ગાડી રહેતી હોય કે ગમે ત્યાં ટૂરમાં જાય, લોંગ ડ્રાઈવમાં હોય, કમ્પ્લીટ ગાડી છે. અને હજી કાચનું કામ હજી કરાવવાનું છે. અત્યારે છે ઓકે. આપણે ફૂલ વિન્ડો આવી જાય, આપણે ટૂંકમાં એસી કેમ બેક ગ્લાસ, હા બેક ગ્લાસ આવી જાય ટૂંકમાં એ રીતના છે.
એક ગ્લાસ, એક.
પાછળના ગ્લાસ તો થઈ ગયા છે, પણ ગાડી ચાલુ હોય ટૂરમાં એટલે આ ચાલુમાં થોડું થોડું કામ થતું હોય, તો એ રીતના છે. હજી આમાં જો આમાં હજી આપણે એલસીડી ને એવું લગાવવાનું ને ભાઈ, હજી જો આમાં ટીવી ને એવું બાકી છે, કારણ કે ટૂરમાંથી ગાડી હજી આવી છે, તો ત્યારે પાછો આપણે બતાવશું એનું.
હા, સ્ક્રીન આમ.
અને આ રીતના બધું છે ગાડીનો લુક. અને અમે પાછા પહોંચી ગયા છીએ નારી ચોકડી. ઓલો માર્કેટ યાર્ડ અહીંયા જ આવે ને, આગળ આવે મિત્રો.
હા, આગળ.
અહીંનું માર્કેટ યાર્ડ બહુ મોટું છે. આ બધું ભાવનગર સિટી છે મિત્રો, હજી તો આગળ આવશે. તો આ રીતનો લુક છે કમ્પ્લેટ.
તો મિત્રો, આવી ગયું માર્કેટિંગ યાર્ડ. આ છે સ્વામિનારાયણ મંદિર અને આ છે માર્કેટિંગ યાર્ડ, જોઈ શકો છો. આ રીતના કંઈક છે. પેલો મસ્તરામ બાપાનું મંદિર ક્યાં આવે? મિત્રો, અહીંયા મસ્તરામ બાપાનું મંદિર પણ આવે છે, તો એના દર્શન કરાવી દઉં તમને આમાં. અને તમે અહીંયા ભાવનગર સાઈડ આવો તો અહીંયા આવજો, જોરદાર મંદિર છે, દર્શન કરજો. આ જો મસ્તરામ બાપાનું મંદિર, જો આ રીતના મિત્રો મંદિર છે, દર્શન કરી લેજો. કમ્પ્લેટ મસ્તરામ બાપાનું મંદિર. એક ટાયર બાકી રહ્યું છે એટલે એ કરે છે હવે કમ્પ્લીટ. જોઈ શકો છો ગાડીનો લુક. જો આ છોટા ભાણુભા આવી ગયા મોણિયાથી. ક્યાં ભાગ્યા એ? એ તો આમ આવી જાય. કેમ છો ભાણુભા? બોલો તો ખરા કઈક.
ગાડી ધોઈએ છીએ અમે.
અ છોટે ભાણુભા, બોલ તો ખરા. આ બાજુ આવ્યો, કેમ અહીંયા આવી ગયો? ભાગી કા જા? હે?